કઈ બાજુ જાવ મહેમાન?
એ અહીંયા જ આવ્યો, ભોળા દાદાની વાડીએ.
ઠીક, પણ મહેમાન ઓળખાણ ન પડી.
લ્યો બોલો, જારે ને તારે ફોનમાં વાત કરવી તોય નથી ઓળખતા.
ના ના, કહો તો ખરા.
અરે મારો ભાઈ 5 વર્ષથી તો તમારી વાડીએ કામ કરે.
હે, મારા મોણસના મોટા ભાઈ છો તમે?
હા.
મોટા ભાઈ, ઊભા થાવ તો, મહેમાનને બેહવા દ્યો.
એ હારું.
ક્યાં છે મારો ભાઈ? ક્યાંય દેખાતો નથી.
એ ઈ ઓલી વાડીએ આંટો મારવા ગયો.
હવે ઓલી વાડીએ ક્યાં આંટો મારવા ગયો? હમણાં તો મને હામો મળ્યો તો.
તમે સાના મના બેહો ને.
એ હારું.
તો તમે આવવાના હતા તો તમારે ફોન કરીને અવાય ને.
પણ એમાં ફોન હું કરવો? મેં કીધું મારો ભાઈ તો વાડીએ જ હોય ને.
પણ એમાં એવું થયું, આજ ઓલી વાડીએ દાળિયા હતા, એને દાળિયાનું ધ્યાન રાખવા મોકલી દીધો.
હવે ભોળા દાદા, એવું હું કયો તમે?
તમે સાના મના બેહો ને.
એ હારું.
તો ક્યારે આવશે મારો ભાઈ?
એ ઈ હાંજના આવશે.
અરે મારે હમણાં કલાકમાં તો નીકળી જવાનું છે.
લ્યો, ભારે કરી. લ્યો બોલો, પહેલી વાર મારા માણસને દાડીએ મોકલ્યો અને તાકડે એના મોટા ભાઈ આવ્યા. મારી તો કઠણાઈ છે.
ઓલી વાડીએ જ ગયેલો છે ને મારો ભાઈ, કે દાડીએ નથી મોકલ્યો ને?
ના રે ના, ક્યાંય દાડીએ ગયો ના. હું 500 વીઘાનો માલિક ને એને દાડીએ મોકલું?
હા, તો ભલે, નહીંતર બહુ કામ કરાવતા હોય ને તો હું મારા ભાઈને મારી હારે લઈ જાય.
ના ના, મારી વાડીએ કાંઈ કામ ન હોય, આખો દી આરામ જ કરે.
હાલો તો ઓલી વાડીએ જઈ, મારા ભાઈને મળવું છે મારે.
ઓલી વાડીએ હું કામ જાવું? જાવ ને ભાઈ, મારા માણસને બોલાય આવો ને.
ના રે ના, હું કઈ નહીં બોલાવવા જવાનો.
જાવ ને ભાઈ, એટલું કામ કરો ને. અને લ્યો, 1500 રૂપિયા મમરાભાઈને આપી દેજો.
એ હારું, તો બોલાય એવું લ્યો.
હમણાં મારો ભાઈ આવે ને એટલે મારે પૂછવું છે, તારે અહીંયા કઈ વાંધો નથી ને? તારી પાસે બહુ કામ કરાવતા નથી ને?
ના રે ના, પૂછી દેજો, હું કાંઈ કામ નથી કરાવતો.
હા તો ઠીક. ઈ મારો ભાઈ છે ને ઈ તો હાવ ભોળો છે, બાકી હું તો બહુ મગજનો સ્ટ્રોંગ માણસ છું. કાલે ફોનમાં વાત કરી તો અવાજમાં ફેર લાગ્યો એટલે મારે આંટો થયો.
ઈ તો ખાતા ખાતા બોલ્યો છે ને એટલે અવાજમાં ફેર લાગ્યો હશે.
ઠીક.
ઈ આમ આવ્યા.
હે મોટા ભાઈ, કારે આવ્યા?
ઈ હમણાં જ આવ્યો.
હારું હારું.
અને તું ટિફિન લઈને ક્યાં ગયો તો?
એ બાજુની વાડીમાં દાડીએ ગયો તો.
હે, દાડીએ ગયો તું?
હા, નવરો હોવ ત્યારે દાડીએ મોકલે.
લ્યો બોલો, આજે મેં નજરે જોયું ત્યારે મને ખબર પડી. બાકી તો તમે મારા ભાઈને રોજ દાડીએ મોકલતા હશો ને, રોજ રોવડાવતા હશો ને. અરે રોવા શું મંડ્યો એમાં? ઊભો રહે તો, મને ધોકો લેવા દે તો.
એ ધોકો હું કામ લ્યો? રોવે એમાં ધોકો ન મારવાનો હોય.
એ એને ધોકો નથી મારવાનું, ધોકા તમને મારવાના છે.
હે? ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
કેટલી દાડી આપે?
એ 500 રૂપિયા, એમાં ભોળા દાદા મને 50 રૂપિયા આપે ને 450 રૂપિયા ઈ રાખે.
લ્યો બોલો, 15,000 રૂપિયા આવે એમાંથી 50 રૂપિયા તને આપે.
હા.
ઊભા રહ્યો તો તમે.
ઓ બાપા, ઓ બાપા, ઊભા રહ્યો, ધોકા ન મારતા. પૈસા આપું છું. અરે પૈસા.
અરે પૈસા નહીં મારે શું કરવા? મારે તો મારો ભાઈ સુખી જોવે. હવે છે ને આપણે અહીંયા કામ નથી કરવું, હાલ.
પણ મોટા ભાઈ, મારે તો અહીંયા જ કામે રહેવું હો.
એ હારું, તો હાલો ભાઈ, તમે મને મૂકી જાઓ સ્ટેશન સુધી.
હાલો હાલો. ભોળા દાદા, હું મારા મોટા ભાઈને સ્ટેશન સુધી મૂકતો આવું.
એ હા હા, જા. પાછા નો આવે એનું ધ્યાન રાખજે. ઓ બાપા, ઓ બાપા, મને ઢીબી નાખ્યો. હે, સ્ટેશન તો આમ છે અને ઓલા આમ ક્યાં ગયા? મારે જાવું પડશે, હંતાઈ જોવું છે.
મમરાભાઈ, હિસાબ તો કરો, ટોટલ કેટલા પૈસા આવ્યા?
હા. એમાં હિસાબ હું કરવાનો? પેલા 500 રૂપિયા આવ્યા અને પછી એટલા પૈસા આવ્યા.
જો બોલો, પેલા 500 રૂપિયા ક્યાં આવ્યા? પેલા તો 1500 આવ્યા.
ઈ તો મને આને મૂકવા જવાના 1500 રૂપિયા આપ્યા હતા.
એમ નો હાલે હો, બધાનો હરખો ભાગ પાડો.
એ હારું.
મમરાભાઈ, પેલા એને 500 રૂપિયા આપજો તો.
ભલે 500 રૂપિયા.
જો બોલો, ખાલી 500 રૂપિયા જ તે.
પણ તારે તો તોય ફાયદો જ છે ને, દાડીએ ન જવું પડ્યું ને એમનેમ 500 રૂપિયા આવ્યા.
પણ આમાંથી 450 રૂપિયા તો ભોળા દાદા લઈ જાહે, મારે તો ખાલી 50 રૂપિયા વધશે.
ઓય બાપા, તમે બધાએ પ્લાન બનાવ્યો કા? અને તું તારો મોટા ભાઈ બનીને આવ્યો કા? ઊભો રહો તો, ઊભો રહો તો.
ભાગો.